તો આજે આપણે ઓઇલની dielectric strength માપવા માટે oil testing કીટ દ્વારા oil testing કરશું, બરાબર? તો આ oil testing કીટ છે, એની અંદર જુઓ એક ઓટો transformer આપવામાં આવ્યું અને ઓટો ટ્રાન્સફોર્મરની સેકન્ડરી સાઈડનું જોડાણ હાઈ વોલ્ટેજ transformer સાથે કરેલું છે, બરાબર? તમારા આ બંને ઇલેક્ટ્રોડ મશરૂમ આકારના હોય, એક ટર્મિનલ આ સાથે જોડાશે, એક ટર્મિનલ આ સાથે જોડાશે, બરાબર? આને કહેવાશે ગ્લાસ કન્ટેનર. તમારા જે ઓઇલનું ટેસ્ટિંગ તમારે કરવાનું એ ઓઇલ તમારે આની અંદર ભરવાનું, બરાબર? એની વચ્ચેનું અંતર 2 mmથી 5 mm સુધી તમે રાખી શકો, આપણે 4 mm રાખશું, બરાબર? એ એડજસ્ટમેન્ટ તમે અહીંયા જુઓ, આની ડિઝાઇન સ્ક્રૂ જેવી, તો તમે આમ ફેરવવાથી સ્ક્રૂ અંદર જશે, બહાર આવશે અને તમે તમારી વચ્ચેના અંતરનું સેટિંગ કરી શકો. સેફ્ટી સ્વિચ આપેલી છે, તો જ્યારે તમે આ ઢાંકણ બંધ થશે ત્યારે એ દબાવવાનો અવાજ આવશે, બરાબર? અને એ સ્વિચ ઓન મતલબ ક્લોઝ કોન્ટેક્ટ થશે તો જ આગળના ટ્રાન્સફોર્મરને સપ્લાય મળશે, ત્યાં સુધી તમારો પ્રેક્ટિકલ થઈ શકશે. ઓપન, જ્યારે આ ઢોકણ ઓપન હશે ત્યારે પ્રેક્ટિકલ પોસિબલ નથી, સેફ્ટી માટે આપેલું. આ વોલ્ટમીટરની અંદર જુઓ, અહીંયા જે આ રેટિંગ આપેલા તમને 20, 40, 60, આ બધા છે એમાં કિલો વોલ્ટમાં, બરાબર? આ બધા આપણે કિલો વોલ્ટમાં જોઈશું. અહીંયા કેવી આ જોડી સેપટ પડી, અહીંયા કિલો વોલ્ટ લખેલું છે. ઓકે, ચલો તો આપણે હવે પ્રેક્ટિકલ, જ્યારે પ્રેક્ટિકલ શરૂ કરીએ ત્યારે આ તમારે 0 ઉપર રાખવાનું અને પછી ધીમે ધીમે વોલ્ટેજ વધારવાના. ઓકે, ઓઇલ કેટલું રેડવાનું? બે ઇલેક્ટ્રોડ ડૂબી જાય એટલું, બે ઇલેક્ટ્રોડ પૂરેપૂરા ડૂબવા જોઈએ. તો આ જુઓ એની સાઈઝ છે 3 mm. ઓકે, હવે આના દ્વારા આપણે માપ લઈ શકીએ કે આ બંને વચ્ચેનું અંતર કેટલું છે. ઓકે, તો 3 mm, 3-4 mm સુધીનું અંતર છે. ત્યાં કાચનું ઢોકણ બંધ કરી દઈશું એટલે આપણને અંદર ઉપરથી દેખાશે. ઓકે, હવે સપ્લાય સાથે જોડી દઈશું. આને આપણે 0 કરેલું છે, તો ઓન ઓફ કઈ બાજુ છે?
ચલો, તો ત્યાંથી ચાલુ કર્યા બાદ અહીંથી આપણે ઓન કરશું, બરાબર? અહીંયા મેઇન્સ ઓન થઈ ગયા એ બતાવે, આ એલઈડી ઝીરો સ્ટાર્ટ બતાવે, મતલબ કે તમારું ઓટો transformer હાલ ઝીરો વોલ્ટેજ ઉપર, અને ઓટી ઓફ મતલબ કે તમારો oil testing હાલ ઓફ કન્ડિશનમાં. તો હવે હાલ oil testing ઓફ કન્ડિશનમાં, તો તમારે પહેલાં ઓન કરવું પડશે. તો આ એચટી ઓન લખ્યું, હાઈ ટેન્શન ઓન. હવે હાઈ ટેન્શન ઓન થશે. તો હવે ધીમે ધીમે તમારે વોલ્ટેજ આપવાનું. તો જ્યારે તમારું ઝીરોથી આગળ તમે transformer વધારશો એટલે તમારું ઝીરો સ્ટાર્ટ એલઈડી બંધ થઈ જશે. હવે તમે જેમ અહીંયા વોલ્ટેજ વેરી કરશો એમ એમ વોલ્ટમીટરની અંદર વોલ્ટેજ વેરી થશે, જે કિલો વોલ્ટમાં, બરાબર? તો જ્યારે તમારો ટેસ્ટ પૂરો થઈ જશે, મતલબ અંદર સ્પાર્ક થઈ જશે, ત્યારે તમારો વોલ્ટમીટરનો કાંટો જો હશે ત્યાં સ્થિર થઈ જશે. અને અહીંયા તમે જુઓ, જે oil testing ઓન હતી એલઈડી, એ એલઈડી બંધ થઈ જશે અને oil testing ઓફ, મતલબ હાલ તમારી oil testing kit oil testing કરતી નથી, બરાબર? તો અહીંયા તમે તમારા dielectric voltage, dielectric strength જે કરી ઓઇલની એ કેટલી છે એ તમે અહીંયાથી જોઈ શકો છો. તો આપણે ભાઈ હાઈ ટેન્શન ઓન કરશું, આની પહેલાં ઝીરો કરશું, બરાબર? હાઈ ટેન્શન ઓન કરશું એટલે એલઈડી ચેન્જ થશે. એ કર્યા પછી આપણે આ વધારશું. હવે અંદર સ્પાર્ક જોજો, સ્પાર્ક થશે. ઓકે, તો આ હવે ઓઇલ ટેસ્ટ બંધ થઈ ગયો છે, બરાબર? આ ઓઇલ ટેસ્ટ ઓન હતી એ એલઈડી ઓફ થઈ ગઈ અને ઓઇલ ટેસ્ટ ઓફવાળી એલઈડી ઓન થઈ ગઈ છે. એનો મતલબ કે હાલ ઓઇલ ટેસ્ટ થતો નથી, બરાબર? આ જાતે ઇલેક્ટ્રોનિક સેન્સર દ્વારા સેટ કરેલું હોય કે જ્યારે ઓઇલ ટેસ્ટ થઈ જાય, વચ્ચે સ્પાર્ક થઈ જાય, તો ત્યારે સર્કિટ જાતે જ કોન્ટેક્ટ ઓપન કરી દેશે અને ટેસ્ટને ત્યાં રોકી દેશે. અને આ તમારું વોલ્ટેજ રીડિંગ જે ઓઇલની dielectric strength બતાવશે, ઓઇલના Breakdown voltage. તો કેટલા અહીંયા બતાવે? 20 કિલો વોલ્ટ, બરાબર? આ વેલ્યુ શેમાં હશે? કિલો વોલ્ટમાં.